નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા બજાર આવનારા સમયમાં તેજી તરફ પ્રયાણ કરશે કે મંદી તરફ, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, ગુજરાતના પીઠાઓ આ અઠવાડિયે ત્રણ દિવસ બંધ રહ્યા હતા. મંગળવારે એરંડાને જંગી આવક નોંધાઈ હતી, જેને કારણે પીઠા અને વાયદા ઘટ્યા હતા. એરંડાના અગ્રણી બ્રોકરે જણાવ્યું હતું કે પાટણમાં રોજ થતી આવકના ચાલીસ ટકા એરંડા વખારિયાઓ ખરીદી રહ્યા છે. તે જ રીતે અન્ય પીઠાઓમાં પણ વખારિયાઓ અને બદલાવાળા લેવાલી શરૂ છે. હાલના તબક્કે રૂપિયા બારસોનું પીઠું ઘટવાની કોઈ શક્યતા નથી. શિપર્સોને ત્યાં એરંડાનો સ્ટોક થવા લાગ્યો છે, પણ સામે ફોરેનથી દિવેલની ડિમાન્ડ પણ એપ્રિલ મેમાં સારી રહેતી હોય છે. કોઈ મોટો સપ્લાયર સ્ટોક થવાની ધારણા નથી. આજે આવક દોઢથી પોણા બે લાખ ગુણીની વચ્ચે રહેવાની પણ ધારણા છે. મિત્રો, ત્રણ દિવસની રજા પરથી ખુલેલા પીઠામાં મંગળવારે જંગી ધારણા પ્રમાણે જંગી આવક થઈ હતી. મંગળવારે એરંડાની આવક અને કામકાજ ઉછળીને રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગુણી રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર એક પોઈન્ટ સાહીઠ લાખ ગુણી, કચ્છમાં બાવીસ હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં પંદર હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં દસ હજાર બોરી, રાજસ્થાનની ચોવીસ હજાર બોરી અને સીધા મિલોના તેર હજાર બોરીના કામકાજ હતા. મિત્રો, મંગળવારે વાયદા સવારથી નરમ ખુલ્યા હતા. પીઠા રૂપિયા દસ થી પંદર ઘટીને એવરેજ રૂપિયા બારસો પાંચથી રૂપિયા બારસો ને વીસ રહ્યા હતા. જ્યારે જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો ને પંચાવન ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને ચોપન રહ્યા હતા. એનકેના ભાવ સવારે રૂપિયા બારસો સાહીઠ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો બાવન અને કડીના શિપર્સના ભાવ સવારે રૂપિયા બારસો ને પિસ્તાલીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને ચાલીસ અને ચરોતરના શિપર્સના સવારે રૂપિયા બારસો પચાસ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને અડતાલીસ બોલાયા હતા. કંડલાના મલ્ટી જાયસ શિપર્સના ભાવ સવારે રૂપિયા બારસો પચાસ ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને અડતાલીસ થયા હતા.
જ્યારે દિવેલના ભાવ સવારે રેડી ટુ રેડી બારસો ને સત્યોતેર ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને પિસ્તાલીસ થયા હતા. તારીખ પંદરમી મે ડિલિવરીના સવારે રૂપિયા બારસો ને બ્યાસી ખુલ્યા બાદ સાંજે રૂપિયા બારસો ને એસી બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.